જય માતાજી જય શ્રી કૃષ્ણ આજે આપણે જાણીશું રમા એકાદશી વિશે આસો મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે રમા એકાદશી આ દિવસે વ્રત કરી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે માન્યતા મુજબ આ વ્રતના પ્રભાવથી બધા પાપ નષ્ટ થઈ જાય છે અહીં સુધી કે બ્રહ્મહત્યા જેવા પાપ પણ દૂર થાય છે સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે આ વ્રત સુખ અને સૌભાગ્યપ્રદ માનવામાં આવ્યું છે રમા એકાદશી વ્રતકથા પ્રાચીન કાળમાં મુચકુંદ નામનો પ્રસિદ્ધ રાજા હતો તેની દેવતાઓ સાથે પાકી મિત્રતા હતી તે સત્યવાદી વિષ્ણુભક્ત અને ભજન કરનારો હતો મોટી કુશળતાથી રાજ્યનું સંચાલન કરતો હતો એકવાર તેની ઘરે કન્યાનો જન્મ થયો ત્યાંની શ્રેષ્ઠ નદી ચંદ્રભાગાના નામ પરથી કન્યાનું નામ ચંદ્રભાગા રાખવામાં આવ્યું મહારાજ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે તેના વિવાહ થયા એક દિવસ શોભન પોતાના સસરા મોચકુંદજીના ઘરે આવ્યો સંયોગથી એ દિવસે અગિયારસ હતી ચંદ્રભાગાએ વિચાર્યું કે મારા પતિ તો નબળા છે એ ભૂખ સહન કરી શકતા નથી હવે શું થશે કારણ કે અહીં મારા પિતાજીના શાસનના નિયમ કાયદા પણ કઠોર છે દસમીના દિવસે નગારું વગાડીને એકાદશી વ્રતની સૂચના કરવામાં આવી અગિયારસના દિવસે કોઈએ પણ અન્ન ભોજન ખાવાનું નથી બધાને અનિવાર્ય રૂપે એકાદશી વ્રત કરવું પડશે ઢંઢેરો સાંભળીને શોભને પોતાની પત્નીને કહ્યું પ્રિયે હવે આપણે શું કરવું જોઈએ હવે આપણે એવો કોઈ ઉપાય કરવો જોઈએ કે જેનાથી મારા પ્રાણની રક્ષા થઈ જાય અને રાજાની આજ્ઞાનું પાલન પણ થઈ જાય ચંદ્રભાગાએ કહ્યું પતિદેવ આજે મારા પિતાજીના પરિવારમાં આખા રાજ્યના લોકો જ નહીં હાથી ઘોડા ગાય વગેરે પશુધન પણ અન્નનું ભોજન નહીં કરે હે મારા સ્વામી આવી અવસ્થામાં તમે કેવી રીતે ભોજન કરશો તેથી જો ભોજન કરવું હોય તો તમે ઘરે જઈને જ કરી શકો છો તમે જ બતાવો કે હવે શું કરવામાં આવે શોભને કહ્યું પ્રિયે તમે ઠીક કહ્યું છે પણ મારે ઈચ્છા છે કે હું પણ વ્રત કરું હવે તો ભાગ્ય પર છોડી દો જે થશે તે જોઈ લેવાશે શોભને પણ ઉપવાસ કર્યો પરંતુ ભૂખ તરસને લીધે તેનું મૃત્યુ થયું આથી ચંદ્રભાગા સતી થવા તૈયાર થઈ પરંતુ પિતાએ તેમ કરવા ના કહી આ વ્રતના પ્રભાવથી શોભન મંદ્રાચળ પર્વત પર દેવનગરીમાં રહેવા લાગ્યો તેનો વૈભવ ઇન્દ્રના જેવો હતો દેવાંગનાઓ તેની સેવામાં તત્પર રહેતી મુનિવર્યની સલાહથી ચંદ્રભાગાએ પણ આ એકાદશીનું વ્રત પ્રેમપૂર્વક કર્યું હતું અને વ્રતના પ્રભાવથી તેને દૈવી સુખ પ્રાપ્ત થયું હતું અને દિવ્ય દેહે શોભનનું સાનિધ્ય પ્રાપ્ત થયું હતું કહેવાનું તાત્પર્ય એ છે કે રમા એકાદશીની કથા ચિંતામય તુલ્ય છે જે લોકો આ કથાનું શ્રવણ પઠન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે અને વૈકુંઠ પામે છે આ ઉત્તમ વ્રતની ફલશ્રુતિ ઘણી મોટી છે જેવી ભાવના એવી સિદ્ધિ છે રમા એટલે સ્ત્રી એટલે કે પોતાની પત્નીના કહેવાથી આસોવદ એકાદશી મુચકુંદ રાજાએ વિધિપૂર્વક કરી હતી અને આ રાજા તથા રાણી બંને આ લોકમાં સર્વ પ્રકારના સુખ ભોગવી વિષ્ણુ લોકમાં રમણ કરવા નીકળી ગયા હતા એટલે કે આ એકાદશીનું નામ રમા એકાદશી પડ્યું આ કથા કહેવાય છે આ રમા એકાદશીનો મહિમા પાવનકારી છે હિતકારી અને છે વ્રત અતિ સરળ છે વિધિમાં માત્ર ઉપવાસને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે આ વ્રત અબાલ વૃદ્ધ સર્વ કરી શકે છે એકાદશી વ્રત એ મોક્ષ માર્ગનું સોપાન છે રમા એકાદશીનું મહત્વ રમા એકાદશી વ્રત કામધેનુ અને ચિંતામણી સમાન ફળ આપે છે આને કરવાથી પોતાના બધા પાપોનો નાશ કરતાં ભગવાન વિષ્ણુના ધામને પ્રાપ્ત કરી શકાય છે મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ કરી શકાય છે આવી જ વધુ ધાર્મિક માહિતી મેળવવા માટે મારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો જય માતાજી જય શ્રી કૃષ્ણ